શું નામ છે બેન?
મમતા.
મમતાબેન
હેમરાજભાઈ.
હેમરાજભાઈ. અટક શું છે?
વાઘરી. પપ્પા ઓફ થઈ ગયા.
હે,
પપ્પા ઓફ થઈ ગયા, મમ્મી ઓફ થઈ ગઈ.
તો તમે રોડ ઉપર રહેતા હતા? કઈ જગ્યાએ?
નાળ ચોકડી.
નારોલ ચોકડી.
આ તો એક બેન મેકવા હેન કે
હા, કેમ આવી હાલત છે? હાથમાં શું થયું બધું?
આંગળીમાં વાજુ.
શું વાગ્યું?
કડીનો છોકરો જોવો તો રસ્તાની મને પથ્થર મારી નાહી ગયો.
હે,
ધોઈ રાતે પથ્થર મારી નાહી ગયો પડવા સવારે.
એવું છે?
હા,
કોણ મૂકી ગયું તમને?
એક બેન મેકી જાય કે હેન કે ભાઈ જાય કે
હે, તમારે બીજા કોઈ સગા સંબંધી રહેશે?
એ કઈ ઘોડા મારે ને એક નિકોલ મારે.
નિકોલમાં કોણ રહેશે?
મા કાકો બીજો
શું નામ છે એનું?
ચંદુ સનો બીજા એની રહે તો બીજા રાજકોટ રહે.
નિકોલમાં કઈ જગ્યાએ?
ખોડલમાના મંદિર આગળ.
ખોડિયારમાંના મંદિર આગળ.
હા,
અચ્છા, શું તકલીફ છે અત્યારે તમને?
કઈ નહીં, આ પેટમાં દુખાય એ જ.
હે, પેટમાં દુખાય છે? તમારા લગ્ન થયા હતા? હે, ક્યાં છે ઘરવાળા?
ફૌજી હોટલમાં હે,
કઈ જગ્યાએ?
ફૌજી હોટલ અંદર
એ ક્યાં આવી?
લાલ ચોકડીના આગળ, લાલ ચોકડીના આગળ.
હે, નારોલ ચોકડી પાસે. તમે કેટલા મહિનાથી રોડ ઉપર રહેતા હતા?
મમ્મી મારી તાની રોડ પર હતી હતી. હું
તમારા મમ્મી ઓફ થઈ ગયા ત્યારના તમે રોડ ઉપર આવી ગયા એમ? હમ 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 હાથમાં આટલું બધું વાગ્યું છે તો સારું ના કરાવાય? આ બધું શું છે? આ બધી હાલત તો તમારી કેવી થઈ કે પગ બગ ને બધું
બેનના ઘરે જતો બેન ના પાડે કે મારા ઘરે નહીં આવવાનું કે.
એવું છે?
કાકાના ઘરે જતો તો કાકા ના પાડે કે મારા ઘરે નહીં આવવાનું કે.
કેમ
મેં તો ના સારું જાઓ.
તો રોડ ઉપર રહેવાનું?
મમ્મી મરી તાની રોડ પર હું.
અચ્છા, મમ્મી મરી ગયા ત્યારથી રોડ ઉપર જ રહો છો. લો તો એકસો એક્યાસીમાં ફોન કરું, પોલીસવાળા છે ને આપણા મહિલાવાળા તમને મૂકી ગયા ને, તેમને પાછો ફોન કરીને વાત કરું, તમે પછી વાત કરો એમની જોડે કે મને પેટમાં દુખે છે ને. દોસ્તો, આપ જે રીતના જોઈ રહ્યા છો તે રીતના જ સવારે સવારે મતલબ કહેવાય કે ફોન આવ્યો તો એકસો એક્યાસી નારોલ, મતલબ કહેવાય કે નારોલ વિસ્તારમાંથી બેનને લઈને આવ્યા હતા એકસો એક્યાસીવાળા. અને અત્યારે અચાનક એમને પેટમાં દુખાવો થઈ ગયો છે અને બેન સાથે વાતચીત કરીએ છીએ. અત્યારે માનવતાની દ્રષ્ટિએ તે લોકો અહીંયા લઈને આવી ગયા હતા. અમે પાછો રિટર્ન એમને ફોન કરીએ છીએ મહિલા હેલ્પલાઇનમાં. અને
નમસ્તે, વન એટ વન મહિલા હેલ્પલાઇનમાં આપનું સ્વાગત છે. હું આપને શું સહાયતા કરી શકું?
હાજી મેડમ, ઓઢવ સેન્ટર હોમમાંથી વાત કરું છું, siddharajsinh.
હા સર.
હા, તો ઓલા બેન છે સવારે એકસો એક્યાસીવાળા મૂકી ગયા હતા અહીંયા.
હા.
તો એ બેનને પેટમાં દુખાવો થાય છે અને ક્યાંક એમનું એડ્રેસ બતાવે છે, મતલબ કહેવાય કે નિકોલ આસપાસ,
હા
નિકોલ ખોડિયાર મંદિર,
ખોડિયાર મંદિર આસપાસ એમના કાકા કોઈ રહે છે અને એવું કહે છે. અને એમના મતલબ કહેવાય ફાધર ને મમ્મી તો એક્સપાયર થઈ ગયા છે.
હા.
તો અત્યારે ગાડી આવી શકે, અમને એક મદદ મળી શકે તો સારું.
પણ જ્યારે એકસો એક્યાસીની ટીમ આવેલી ત્યારે એમને વાત તો કરેલી હશે ને મેડમે? કાઉન્સેલિંગ તો કર્યું હશે, ત્યારે કંઈ જવાબ ના આપ્યો?
કાઉન્સેલિંગ કર્યું ત્યારે બેન બેન થોડા ગભરાઈ ગયા હતા, એટલે કંઈ વાત નથી કરી. અત્યારે નિકોલ ખોડિયાર મંદિર કહે છે. શું નામ છે? એટલો વાત કરો લો એમની.
ખોડિયારના મંદિરે નિકોલ ગામમાં.
તો મેમ, નિકોલ ગામમાં તમારા ફેમિલી મેમ્બર રહેતા હતા, તો મેડમ સાથે મેડમ તમારા મદદ માટે આવ્યા હતા, તો ગભરાવાની જરૂર જ ક્યાં છે મેડમ? તમે એમને કહેતે તો પછી તમને ત્યાં જ મૂકી આવતે ને મેડમ.
હા, એટલે અત્યારે ગાડી આવી જાય તો શું છે, થોડું અમે એમનો પહોંચાડી દઈએ એમના પ્રોપર જગ્યાએ, કાં પછી એમના પેટમાં દુખાવો છે તો એકસો આઠ બોલાવીને આપણે દાખલ કરાવી દઈએ એમ.
હા, પણ એમને પેટમાં દુખતું હોય તો એમ્બ્યુલન્સ મોકલાવી આપું, હોસ્પિટલમાં જવું હોય તો?
એટલે એમાં એવું છે કે મેડમ અમારી પાસે લેડીઝ કોઈ ટીમ છે નહીં, તો ત્યાં શું છે એકસો એક્યાસીની મદદ મળી રહે એમને. તો ફાલ્ગુની મેડમ સાથે હમણાં વાત થઈ હતી થોડી વાર પહેલાં, તો મોકલી આપો ને એમને વાત કરીને.
હા, એટલે ફાલ્ગુની મેડમે શું કીધું આપને?
એમને એવું કીધું કે એકસો એક્યાસીમાં કોલ કરો એટલે અમારી ગાડી આવી જશે.
ઓકે, ફોન ચાલુ રાખો.
હાજી
બે મિનિટ માટે મારો અવાજ નહીં આવશે, ફોન કટ ના કરશો. અને સિદ્ધરાજભાઈ વાત કરો છો ને?
હાજી હાજી હાજી.
આ નંબર સિવાય કોઈ બીજો સેફ નંબર આપવા માંગો છો?
ના ના મેડમ, આ જ નંબર છે.
ઓકે, એકસો એક્યાસીની માહિતી પહેલાંથી ખ્યાલ જ છે ને આપને?
હા હાજી હાજી.
ઓકે, ચિંતા ના કરો અને એમને મદદ માટે મેડમને મોકલાવીએ છીએ. જે એમને એમને સમસ્યા છે એમનું પૂરું નામ જણાવો તો.
મમતાબેન હેમરાજભાઈ વાઘરી એવું કહે છે.
અને ઉંમર કેટલી છે?
ઉંમર એમની હશે પાંત્રીસ ચાલીસ આસપાસ ગણો. વીસ ઉંમર ના હોય બેન, ત્રીસ આસપાસ હશે એવું હશે.
ઓકે, ઠીક છે.
હાજી.
સવારે ક્યાંથી ટીમ આવેલી તમને ખ્યાલ છે? તો એમના સાથે
નારોલ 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 નારોલથી.
નારોલથી. ઓકે, ઠીક છે. ફોન ચાલુ રાખો ને, બે મિનિટ માટે મારો અવાજ નહીં આવશે.
હમ હાજી હાજી.
નારોલ લોકેશનના મેડમ સાથે વાત કરાવી આપું છું.
Okay okay. દોસ્તો, તમે જે રીતના જોઈ રહ્યા છો તે રીતના અત્યારે એકસો એક્યાસીની સાથે વાતચીત ચાલુ છે. એમની મદદથી અત્યારે પ્રયત્ન કરીશું અમે લોકો તેમના પરિવાર સુધી પહોંચવાનું, કાં એમને જે પણ ટ્રીટમેન્ટની જરૂર છે અમને કશો ખ્યાલ નથી. તાત્કાલિક અમારા સ્ટાફનો ફોન આવ્યો, તાત્કાલિક હું અહીં આવી ગયો છું. હવે જોઈએ આગળ શું થાય છે શું નહીં, પણ કમ્પ્લીટ વીડિયો જોજો, આપના દરેક ગ્રુપમાં શેર કરજો. આવી રીતના કોઈ પણ મહિલા ખૂબ જ ખરાબ કન્ડિશનમાં રહેતા હતા છેલ્લા છ સાત મહિનાથી, અને એવી પરિસ્થિતિ હતી જ્યાં આસપાસ બધા મતલબ કહેવાય કે એટલો ખરાબ વિસ્તાર હતો ને ત્યાં બેનને લઈને આવ્યા છે. એકસો એક્યાસી પણ સારું કામ કરે છે, એમની નજરે આવતા અહીંયા લઈને આવ્યા છે. દોસ્તો, કમ્પ્લીટ વીડિયો જોજો, આપના દરેક ગ્રુપમાં શેર કરજો. દોસ્તો, તમે જે રીતના જોયું તે રીતના મહિલાને નારોલ એકસો એક્યાસી ટીમ દ્વારા અહીંયા અમારા સેન્ટર હોમ લઈને આવ્યા હતા અને અત્યારે ઓઢવ એકસો એક્યાસી મહિલા ટીમ આવી ગઈ છે અને અત્યારે એમને કહેવાય કે એક એડ્રેસ મળ્યું છે. ક્યાંનું બેન એડ્રેસ છે આપણે?
ઘોડાસર,
ઘોડાસર કેડીલા બ્રિજ પાસે છે. અને બે જ મિનિટ,
વાઘરીવાસ, વાઘરીવાસ.
વાઘરીવાસ.
ઘોડાસર વાઘરી વાસી એવું કીધું.
એકસો એક્યાસી દ્વારા એડ્રેસ મળ્યું છે. વાઘરીવાસ, શાકભાજીનો ધંધો કરે છે. એમના કાકાનું નામ સનાભાઈ, દેવી પૂજક સમાજના છે અને કેડીલા બ્રિજ પાસે રહે છે.
ચંદુભાઈ.
તો અત્યારે એમને ત્યાં લઈ જશે અને જો એમના ફેમિલીવાળા જે પણ સપોર્ટ કરશે તો એમને ત્યાં લઈ જશે, નતર તમે બીજી કઈ જગ્યા કીધી એમને?
ઓએસી સેન્ટર.
ઓએસી સેન્ટરમાં ઓએસી સેન્ટરમાં એમને ચેકઅપ કરવા માટે.
હમ ત્યાં રાખશે બેનને.
અને બેન અત્યારે, હા, અને બેન અત્યારે પ્રેગ્નેન્ટ છે, ખૂબ જ ખરાબ કન્ડિશનની અંદર છે. એમના હસબન્ડ ક્યાં છે તમારા ઘરવાળા?
ફૌજી હોટલ.
ફૌજી હોટલમાં છે. તમારા કેટલા બાળકો છે?
ચાર.
હે,
આ બીજું હે. ત્રણ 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 ચાર ત્રણ બાપા, આ બીજું
ચાર છે. હે,
આ પાંચ થયું ને?
હે.
ચાર છોકરા તમારા હસબન્ડ જોડે છે અને એક તમે પ્રેગ્નેન્ટ છો અત્યારે.
હમ.
અચ્છા, તો તમે રોડ ઉપર આ રીતના ફરો છો તો તમે કોઈ રાખવા રેડી નથી?
રાખવા રડે પણ કાકા કુટુંબ ના પાડે કે નથી રહેવું છે.
હે,
રાખવા ના પાડે છે ને, કાકા કુટુંબ ના પાડે છે.
કાકા કુટુંબ ના પાડે છે.
કશો વાંધો, તમે આ બેન સાથે જાઓ અને તમારી મદદ કરશે તો તમારા ઘરે રહેતા જજો અને ત્યાંથી તમારી ટ્રીટમેન્ટ કરી દેજો. હો ને? શું કહું છું, રોડ ઉપર ના બેસતા આવે, હા ને? તો દોસ્તો, કહેવાય કે છેલ્લા છ મહિનાથી નારોલ વિસ્તારની અંદર મહિલા આ રીતના ફરતા હતા અને એકસો એક્યાસીની કહેવાય કે નજરમાં આવતા એ લોકો અહીંયા લઈને આવ્યા છે. સારું કામ કર્યું છે એમને, પરંતુ અત્યારે પ્રેગ્નન્સી મતલબ છે એના કારણે અમે લોકો ફરીથી ગાડી બોલાવીને એમના પરિવાર સુધી પહોંચવાની પ્રયત્ન કરીશું, કાં ઓએસી સેન્ટરમાં રાખીને એમનો ઇલાજ કરવાનો પ્રયત્ન કરીશું. તો દોસ્તો, કમ્પ્લીટ વિડીયો જોજો, આપના દરેક ગ્રુપમાં શેર કરજો. એકસો એક્યાસી મહિલા હેલ્પલાઇન જે હર હંમેશ અમને મહિલા માટે સતત મદદરૂપ થાય છે. સેલ્યુટ છે એમને, ઘણો બધો સપોર્ટ મળે છે. એમના સપોર્ટથી અમે ઘણા બધા મહિલાને ઘર સુધી પહોંચાડી શકીએ છીએ, સારા જીવન મળે એનો પ્રયત્ન કરીએ છીએ. તો દોસ્તો, કમ્પ્લીટ વિડીયો જોજો, આપના દરેક ગ્રુપમાં શેર કરજો. જય હિન્દ, જય ભારત.